વેલંજા વિસ્તારની ઘટના, પ્રોપર્ટીના ઝઘડામાં જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પ્રદીપભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવી એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં પ્લોટના વિવાદમાં ઘરમાં ઘૂસીને એક વૃદ્ધ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. વેલંજા ગામની સાંજળ રેસિડેન્સીમાં રહેતા છપ્પન વર્ષીય પ્રદીપ વિરાસ પર તેમના જ સંબંધીઓ દ્વારા ખપાડી, ત્રિકમ અને પાવડા જેવા ઘાતક હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં વૃદ્ધને બચાવવા ગયેલા તેમના પત્ની અને પુત્ર અને પુત્રવધુને પણ માર મારવામાં આવ્યો હતો. પુત્રના જણાવ્યા મુજબ, તેના પિતા નીચે પડી ગયા બાદ પણ હુમલાખોરોએ આ હજી જીવે છે કહીને ફરીથી હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પોલીસને સોંપવામાં આવ્યા છતાં પોલીસે ઢીલી કાર્યવાહી કરીને તેઓ પરિવારે રોષ વ્યક્ત કર્યો છે અને ન્યાયની માંગ કરી છે.
મારું નામ કિરણભાઈ પ્રદીપભાઈ વિરાજ અને રહેવાનું સાજન રેસિડેન્સી, વેલંજા, જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર આવે છે. હવે મૂળ ફરિયાદ એવી છે, ગઈકાલે બપોરે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાના ટાઈમે અમારા નજીકના સગા અશોકભાઈ ખુમાણ, પ્રદીપભાઈ ખુમાણ, નારણભાઈ ખુમાણ તથા પ્રવીણભાઈ ખુમાણ એના દ્વારા મારા પપ્પા ઉપર ઘરે આવીને જાન લેવા હુમલો કરેલ છે. ત્રિકમ અને પાવડા એવા સાધનો લઈ અને જાન લેવા હુમલો કરેલ છે અને ગઈકાલના મારા પપ્પાને આ હોસ્પિટલની અંદર દાખલ કરેલ છે. આજે ચોવીસ કલાક જેવો ટાઈમ થઈ ગયો, હજી પણ મારા પપ્પા બેભાન જેવી હાલતમાં જ છે. ડૉક્ટરે એમને ફૂલ રેસ્ટ કરવાનું કીધું છે, બોલવાની સંપૂર્ણ ના પાડેલી છે. અને ઘટના એવી છે કે ચોવીસ કલાક જેવો સમય થઈ ગયો હોવા છતાં પોલીસ દ્વારા હજી કોઈ સખત કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમે પોલીસને સંપૂર્ણ પ્રમાણે જે નિવેદન દેવાનું હતું દીધેલું છે, છતાં એ લોકો ખૂબ જ હળવી રીતે કામગીરી કરી રહ્યા છે. ચોખ્ખું દેખાય છે કે અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ છે, છતાં એ લોકો પૂરી કાર્યવાહી કરતા નથી. અને હજી હાલમાં પણ જે આરોપીઓ છે તે હજી બહાર ફરી રહ્યા છે. ચોવીસ કલાકનો ટાઈમ થઈ ગયો છે, આરોપીઓ ફરી રહ્યા છે. હવે આની ઉપર પોલીસને શું પેટમાં દુખે છે અમને ખબર પડતી નથી.
ઘટનાના CCTV છે?
ઘટનાના CCTV છે, ઘટના આખી CCTV પણ બધું પોલીસને બતાવવામાં આવ્યું છે. પૂરેપૂરું જે કાંઈ બન્યું તે બધું ઘટના પોલીસને કહેવામાં આવેલી છે. મારા મોટા ભાઈને વાગેલું છે, મારા મમ્મીને વાગેલું છે, જે વચ્ચે આવતા હતા બધાને એ લોકોએ માર્યા છે. મારા ફાધર સિનિયર સિટીઝન છે, એમની સાઠ વર્ષની ઉંમર છે.
અત્યારે પોલીસ કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી છે, પણ એમના દ્વારા ખૂબ જ હળવી બધી કલમો લગાવવામાં આવેલી છે.
તમે તમારી માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એટલી જ છે કે કમિશનર સાહેબ, સુરતના કમિશનર સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો, ઉત્તરાયણના પોલીસ પીએસઆઈ સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો અને આવા ગુંડા તત્વો ઉપર સખત કાર્યવાહી બને એટલી વહેલા કરો.
કેટલા લોકો હુમલા કરવામાં હતા?
હુમલો કરવામાં ટોટલ પાંચ વ્યક્તિઓ હતા.
અને તેના દ્વારા?
હુમલો કરવામાં આવેલો?
ખૂબ જ ઘાતક હથિયારો, કોદાળી, પાવડો, ત્રિકમ એના દ્વારા હથિયાર કરવા અને સીધો માથા ઉપર સીધા ઘા કરવામાં આવેલા હતા. એક વખત મારા પપ્પા પડી ગયા તો એને ફરીથી એ રાડો નાખતા કે આ ભાઈ હજી જીવે છે, જીવે છે, એમ કરીને એની પર બીજી વાર હુમલો કર્યો.
કયા હોસ્પિટલમાં પિતાજી છે?
મારા પપ્પા અત્યારે પીપી માણિયા કાપોદ્રામાં એડમિટ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.